ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો ગાઈસ જુઓ, હું તમને મારું રોજનું રૂટિન હોય છે ને એ શોર્ટ વિડીયોમાં બતાવું, બરોબર? જોઈ લો આજની તારીખ. તો મેં પહેલાં ઉઠી અને કૃષ્ણ ચા બનાવી અને ચા આપી દીધી, બરોબર? કૃષ્ણ, રાતની ભાખરી બનાવેલી પડી હતી, તો ચા અને ભાખરી ક્રિશે નાસ્તો કરી લીધો, બરોબર? તો હજી તો મારે ગરમ પાણી કરીને પીવાનું, પણ આજ હું મારે રજા હોય એટલે હું મોડા ઉઠું, તો મોડા ઉઠેલી આમ તો મારે ગરમ પાણી કરીને પી અને પછી મારું રૂટિન ચાલુ થાય. તો હું તમને બતાવું. તો પહેલાં હું આજે મારે થોડું અલગ થઈ જશે, કારણ કે ગરમ પાણી આ બાજુ જો ગરમ પાણી મૂકી દો તપેલીમાં પહેલાં તો ચાલુ કરીને 2 ગ્લાસ ગરમ પાણી પીવાનું. બીટુએ એના માટે ગરમ પાણી કર્યું હતું ને, એટલે એક ગ્લાસ તો અડધા ગ્લાસ જેટલું તો પડી ગયું અંદર. તો બસ જો આપણે 2 ગ્લાસ ભરી પાણી મૂકી દીધું. હ, આ 2 ગ્લાસ પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું આ બાજુ. પછી મેં રાતે વાત કરી હતી તમને, જુઓ આવી રીતે કીધું નહીં કે પુણ્ય કરવું હોય ને અને આપણા જોડે ટાઈમ નહીં તો આપણે બહાર ચો જઈએ, આપણને એવું થાય કે આપણે બહાર જવાનો ટાઈમ નહીં, લેડીઝ હોય કે જેન્ટ્સ હોય, આપણે બહાર જઈ શકતા નહીં, બરોબર? તો આ પોચ મુઠ્ઠી આવડી આવડી ભરવાની. પોચ મુઠ્ઠી ભરીને આવી રીતે અનાજ, કોઈ બી અનાજ આપણા જોડે હોય આપણે નાખવાનું, બરોબર? જો આ મારો નિયમ, ભલે ને આપણે ગુરુ ના કરાયા પણ આપણા માવીતર આગળ આપણે કહી જઈએ કે એક નિયમનું પાલન જરૂર કરવું. અત્યારે આપણે કોઈ બી સાધુ સંતનું પ્રવચન આપણે હોભળતા હોઈએ હે તો એ પણ કહેતા હોઈએ તો પોતની 6 મુઠ્ઠી થઈ જાય ને તો ચાલો, એ તો અનાજ આપણને ભગવાન આલવા વાળો બેઠો હો. કીડીને કણ અને હાથીને મણ, કોઈ દિવસ ભગવાનને ભૂખ્યા ઊંઘાડ્યા નહીં, તો આપણને મળી રહેશે. પછી જુઓ, આ બાજુ મેં કુંડું બાંધ્યું હતું, પણ આ જાળી કરીને એટલે કુંડામાં પાણી નાખતા નહીં ફાવતું, એટલે હું શું કરું ખબર? આ કુંડું ભરીને મૂકી દીધું. જો આ બાજુ જોયું, આ રોજે રોજ પાણી બદલું હું. આજ ભરેલું પડ્યું હું સેજ આ બાજુ કરું ને, જો અહીંથી બેહી અને આ બાજુ બેહીને કબૂતર પાણી પી લેશે. હમણાં થોડી વારમાં હું તમને બતાવું છું, જો બહુ બધો આવી જશે ખાવા માટે. એટલી ઘર જુઓ, મારું ગરમ પોણી બનીને તૈયાર હ. ગેસ મેં બંધ કરી દીધો હ. જુઓ, હું આ બાજુ આવીને એટલે કબૂતર આવી ગયો. બહુ બધો કબૂતર આવશે કુંડા ઉપર, જોજો તમે. હવે તમે જોજો, આવું જ હોય છે મારું રોજનું રૂટિન. એક કામ ઓછું થાય ને ચાલો. આપણે આ બીજું બધું કરીએ હે ને, કના માટે કરીએ ખબર? ફેમિલી માટે, આપણા પરિવાર માટે કરીએ હે. હું તો કહું, કોઈ બહેનો આવી રીતે હોય ને મારા જેમ, તો પણ મારો એક શબ્દ તમે ખાલી માનશો તો બહુ આગળ, કારણ કે આપણે બીજો માટે બધું જ કરીએ હે. તમે મોજ શોખ કરો, બધું જ કરો, બીજો માટે આપણે બધું જ કરીએ, ફેમિલી માટે કરીએ હે, છોકરોને કમાવા માટે કરીએ, છોકરોને એજ્યુકેશન માટે કરીએ, પણ આપણા પોતાના માટે આપણે કશું કરીએ તો પોતાના માટે પણ થોડું કરવાનું. કારણ કે આજકાલ આજકાલ કરતાં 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 રાત પડી દિવસ ઉગ્યો, રાત પડી દિવસ ઉગ્યો, એમ કરતાં કરતાં ટાઈમ જતો રહેશે અને ભગવાનનું તેડું ફટ દઈને આવીને ઊભું રહેશે. અને પછી આપણે એ ટાઈમે રોવા બેસીએ કરે રે મેં તો જીવનમાં કોઈ ના કર્યું. એ વસ્તુ આપણને દુઃખ થાય એ ટાઈમે, ખારું મેં જીવનમાં કશું જ ના કર્યું, એ વસ્તુ નહીં કરવાની. એના કરતાં ધીમે ધીમે આપણે હરતા ફરતા હરતા ફરતા આપણાથી જે થાય એ કરવાનું. અને જો કોઈ બી હોય ને આવી રીતે 2 ગ્લાસ ગરમ પાણી ભાવે કે ના ભાવે, 2 દાડા તમને વોમિટ થઈ જશે એવું લાગશે, પણ પછી બધું રેગ્યુલર થઈ જશે, કોઈ વોમિટ થતી નહીં. જો 2 ગ્લાસના 3 ગ્લાસ પીવો તો ચાલો, ડૉક્ટર 4 ગ્લાસ ગરમ પાણી પીવાનું કહે, પણ 4 ગ્લાસ આપણે ના પી શકીએ ને તો 2 ગ્લાસ તો આપણે પીવાનું જ. ભલે હું અભણું, પણ તમે મારા જો સોડીઓ નર્સિંગમાં હોય, મારી સોડીઓ મને બધું શીખવાડ્યું કે મમ્મી આવી રીતે કરવાનું, તમારી આટલી ઉંમર થાય તો આવી રીતે ગરમ પાણી પીવાનું, ખોરાકમાં કંટ્રોલ કેવી રીતે રાખવું, કયો ખોરાક ખાવો, શું કરવું. પછી આપણે દવાઓ ગળીએ અને બહુ બધી દવાઓ ને બવાઓ આપણે ખાતા હોઈએ તો ઇન્જેક્શનો ડાયાબિટીસના લીએ ના કરીએ તો બીજું બધું કરવું એના કરતાં આ વસ્તુ હું ખોટું. પછી રાતે જુઓ, હા હું રાતનું તો બધું એટલું બધું લોબો વિડીયો થઈ જાય, હું નહીં બતાવું, પણ બીજું હું ગરમ પાણી પીવું હો, ખાલી વાત કરી દઉં તો રાતે હે ને આખી મેથી નહીં આવતી, એ ડાયાબિટીસ કંટ્રોલમાં રાખો. ડાયાબિટીસ થાય જ નહીં. પહેલાંથી આપણે 35 વર્ષ હોય ને એટલે ડૉક્ટરે કીધેલું હોય કે વધારે નહીં, 10 દોણા મેથીના રાતે ફાંકી કરીને ઊંઘવાનું, પેટમાં ગેસ ના થાય, વધારે વજન ના વધે કે કશું ના થાય.
અને કોઈ કડવાશ અંદર જાય ને એટલે કોઈ નવા રોગો ઊભા ના થાય. મારે તો છોકરો પીતો નહીં, નકર મારે એને જ પીવરાવવું હો. તમે ડૉક્ટરને, કોઈ બી ડૉક્ટરને પૂછશો ને તો કહેશે, ખાલી પેટે કોઈ દિવસ ચા ના પીવાય. ભલે તમે દૂધ પીતા, પણ ખાલી પેટે પહેલાં ઉઠીને પહેલાં ગરમ પાણી જ પીવું પડે. જો હું હવે બ્રશ કરવા જોઈએ, મેં હજી બ્રશ નહીં કર્યો. અને પહેલાં પાણી પીને પછી જ બ્રશ કરવા જવાનું. એઠા મૂઢ જ પાણી પીવાનું હોય. તો ગાઈસ, બસ હવે હું નાવા જાઉં, બ્રશ કરી લઉં, નહીં ધોઈને તૈયાર થઈ અને આજે મારે જવાનું હોય સિદ્ધપુર જવા માટે નીકળવું હોય. તો બસ આપણે ગમે તે બીજા બ્લોગમાં, કાલના બ્લોગમાં આપણે મળીશું. અને હું જઉં છું સિદ્ધપુર, તો અત્યારે મારે નાવાનું ધોવાનું થોડી બધી તૈયારી કરવાની હ, એટલા માટે. હર હર મહાદેવ, બાય.